અમરેલીમાં ટ્રક પલટી જતા સિમેન્ટની આઠસો સાહીઠ બોરી રોડ પર વિખેરાઈ ગઈ. સિમેન્ટની બોરી ભરીને જઈ રહેલી ટ્રક અચાનક આ રીતે રોડ પર પલટી ગઈ. સિંગલ પટ્ટી રોડ ટ્રક પલટી જવાને કારણે બ્લોક થઈ ગયો. રોડ પર ચારે તરફ સિમેન્ટની બોરીઓ વિખરાયેલી જોવા મળી. અમરેલીના કુકાવાવ તાલુકાના અમરાપુર ગામ નજીક આ અકસ્માત સર્જાયો. મળતી માહિતી પ્રમાણે ટ્રકના ડ્રાઈવરે કોઈ કારણસર સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા દુર્ઘટના બની. ટ્રકના ભરેલી સિમેન્ટની આઠસો સાહીઠ બોરી રોડ પર વિખેરાઈ ગઈ. કુકાવાવથી અમરેલી જવા માટેનો આ મુખ્ય માર્ગ હોવાથી બંને તરફ અસંખ્ય વાહન ચાલકો અટવાયા. મહેસાણામાં સિમેન્ટ ભરેલો ટ્રક પલટ્યો તો ઝઘડિયામાં રેતી ભરેલો ટ્રક રિવર્સમાં ખાબક્યો. મહેસાણામાં સિમેન્ટ ભરીને જઈ રહેલી ટ્રક પલટી ગઈ. બાયપાસ નજીક ફતેપુરા સર્કલ પર ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા જ ટ્રક પલટી ગઈ. સર્કલ પર ફરજ પર ઉભેલા ટ્રાફિક પોલીસ કર્મીઓ પાસે જ ટ્રક પલટી. જોકે સદનસીબે તમામનો આબાદ બચાવ થયો. ટ્રક પલટી જતા સિમેન્ટની થેલીઓ રોડ પર વિખેરાઈ ગઈ. આ ઘટના ત્યારે બની જ્યારે ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો. ઘટના સમયે ટ્રાફિક નિયમન કરી રહેલા પોલીસ કર્મચારીઓ નજીકમાં જ હાજર હતા. સદભાગ્યે કોઈ પણ પોલીસ કર્મચારીને આ અકસ્માતમાં ઈજા થઈ નથી. જોકે ટ્રક ચાલકને ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એક જ દિવસમાં સિમેન્ટ ભરેલી આ બીજી ટ્રક પલટી ગઈ છે. અગાઉ અમરેલીમાં પણ સિમેન્ટની આઠસો સાહીઠ થેલી ભરેલી ટ્રક પલટી ગઈ હતી. આ તરફ ભરૂચમાં રિવર્સમાં આવ્યો ટ્રક અને પડ્યો ગટરમાં. અંકલેશ્વર તરફ જતું ઓવરલોડ રેતી ભરેલું ડમ્પર પલટી મારી ગયું, જેમાં ચાલકની ઈજા પહોંચી. ઝઘડિયા સેવા સદન કચેરી નજીક ખનીજ ખાતાની સુરત ફ્લાઇંગ સ્ક્વોડ ચેકિંગમાં હતી ત્યારે અધિકારીઓથી ડરીને ટ્રક ચાલકે ચાલુ ટ્રકે કૂદકો માર્યો એટલે ટ્રક રિવર્સ ધડાકાભેર ખાડીમાં ખાબક્યો હતો. સરકારી મગફળી ભરેલું ગોડાઉન ખાખ, પચાસ હજાર કિલો મગફળી સ્વાહા, કરોડોનું નુકસાન. ટેકાના ભાવે ખરીદેલી મગફળીના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી ગઈ. સુરેન્દ્રનગરના થાનમાં મગફળી ભરેલા એફસીઆઈના ગોડાઉનમાં ભીષણ આગ લાગી ગઈ છે, જેના કારણે ગોડાઉનમાં પડેલી પચાસ હજાર કિલો મગફળી બળીને ખાખ થઈ ગઈ. તાત્કાલિક સુરેન્દ્રનગર નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ શરૂ કર્યા. થાનગઢ અને ચોટીલાની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જેસીબી સહિતના સાધનો વડે ગોડાઉનની દિવાલ અને બે શટરો તોડી આ વિકરાળ આગ બુઝાવવાની કાર્યવાહી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી. બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી. સદનસીબે ગોડાઉનમાં કોઈ હાજર ન હોવાથી કોઈ જાનહાની ટળી હતી, પરંતુ કરોડો રૂપિયાની મગફળી બળીને ખાખ થઈ ગઈ હતી. મગફળીમાં તેલનું પ્રમાણ હોવાથી આગ વધુને વધુ વિકરાળ બનતી જોવા મળી. આગના બનાવના પગલે મામલતદાર સહિતના અધિકારીઓ ટીમ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ આગની ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા બનાવના સ્થળે દોડી આવ્યા હતા. ચીખલીમાં મરઘા ભરેલો ટેમ્પો સળગી ગયો. નવસારીના ચીખલીમાં મરઘા ભરેલો ટેમ્પો સળગતા નાસભાગ મચી ગઈ. ટાંકલ ગામ નજીક બસોથી વધુ મરઘા ભરીને ટેમ્પો જઈ રહ્યો હતો, ત્યારે નાસિકથી વડોદરા મરઘા લઈને જતા ટ્રકમાં અચાનક આગ લાગી. આગ જોતજોતામાં વિકરાળ બની જતા ટાંકલ ચાર રસ્તા નજીક દોડાદોડી થઈ. ટેમ્પાનો ચાલક તુરંત ઉતરી ગયો અને એકસો પચાસથી વધુ